ભારતમાં સૌપ્રથમ વખત પેલેડિયમ અમદાવાદ ખાતે શરૂ થઈ ચૂકી છે પાવ પેટ્રોલ ઇન મોલ એક્સપિરિયન્સ – એક જૂન બે હજાર પચીસ સુધી ચાલશે. બાળકો માટે એક અનોખી summer adventure zone, games, workshop અને તમારા મનપસંદ પપ્સ સાથે મુલાકાત! સમગ્ર વિશ્વમાં બાળકોએ ખૂબ જ પસંદ કરેલી પ્રિસ્કૂલ કાર્ટૂન સિરીઝ પાવ પેટ્રોલ હવે સૌપ્રથમ વખત ભારતમાં મોલના અંદર જીવંત થઈ રહી છે અને તે પેલેડિયમ અમદાવાદ ખાતે પહેલી જૂન સુધી ચાલશે અને બાળકોનું મનોરંજન કરશે. આ પ્રસંગે પેલેડિયમ અમદાવાદે સમગ્ર મોલને એડવેન્ચર બેમાં રૂપાંતરિત કરી દીધું છે, એક એવી જગ્યા જ્યાં બાળકોના સપનાનું પવિત્ર પથ પરિપૂર્ણ થાય છે. આ સમર વેકેશનમાં ચાલી રહેલા આ પપટેક્યુલર અનુભવ બાળકો માટે અવિસ્મરણીય સાહસ છે, જ્યાં તેઓ પોતાના મનપસંદ હીરો સાથે મિશન પૂર્ણ કરશે, ઇનામ મેળવશે અને દરેક મિશન સાથે એક પગથિયું આગળ વધશે. આ ઇવેન્ટ એક જૂન બે હજાર પચીસ સુધી પેલેડિયમ અમદાવાદ ખાતે ચાલુ રહેશે. ઇવેન્ટના ખાસ આકર્ષણોમાં ચેઝ સાથે કેસ સોલ્વ કરો, રબલનું કન્સ્ટ્રક્શન ઝોન, માર્શલ સાથે ફાયર ફ્લાઇટ, સ્કાય સાથે ઉડાન, immersive V R car race, art and craft zone, Paw Patrol skiing વિસ્તાર, પાવ પેટ્રોલ કેટરર્સ સાથે meet and greet, professional photography zone, popcorn અને lollipop stall, Paw Patrol merchandise stand, soft play area અને મુફ્ત પાવ પેટ્રોલ ગિફ્ટ્સનો સમાવેશ થાય છે, જે બાળકોને મંત્રમુગ્ધ કરી દેશે.
શું જેસીબી સુધી લાવો.